સરકાર સંપૂર્ણ રીતે ફેલ થઈ ગયેલ છે. માત્ર પ્રજાને ugvclના ભાવ વધારા કરવાના હોય તેમાં નંબર 1 છે. અત્યારે અરવલ્લી કલેક્ટર પોતાના બંગલામાં, એસી બંગલામાં શાંતિથી સૂતા છે. એને તો જનતાની કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ દેખાતી નથી. હાલે જનતા કીડા મકોડાના જેમ છેલ્લા 4 દિવસથી રેબાઈ રહી છે અને અમે એના વિરોધમાં તમારે સંપૂર્ણ બધા ભેગા થયા છીએ, બરાબર. અત્યારે પોલીસ સ્ટાફ અમને સપોર્ટ કરવાની જગ્યાએ રસ્તો ખાલી કરવાની વાત કરે છે. આ પ્રોબ્લેમ ક્યારે સોલ્વ થાય?
કેટલા દિવસથી થઈ રહ્યું છે આ બધું?
ભીખુસિંહ પરમાર અત્યારે પોતાના બંગલામાં બેઠા છે. હા, ટાઉન હોલમાં પ્રોગ્રામ હશે. ટાઉન હોલમાં જો પ્રોગ્રામ હોય તો ફોટોગ્રાફી કરવા માટે, ફૂલહાર, સબસિડી લેવા માટે, વોટ માંગવા માટે તરત આવી જશે. અને અત્યારે એક બી કોર્પોરેટર, ભાજપનો એક પણ કોર્પોરેટર અહીંયા હાજર નથી. ઇવન કે અત્યારે તમે પ્રમુખશ્રીને ફોન કરશો ને, આજે મોડાસાની અંદર મોટા મોટા પ્રશ્નો, આ લાઇટના પ્રશ્નો, આખા ગામને વૃંદાવન બનાવી દીધું છે. જ્યાં જુઓ ત્યાં ગાયો જ ગાયો.
અધિકારી કે કોઈ કર્મચારી અમને મળેલ નથી, તો અમે રજૂઆત કોને કરવી અને અમારે લાઇટની અનિયમિતતા માટે અમારે કોનો વિશ્વાસ લેવો? એટલે અમે ઘરે પણ ઊંઘ આવતી નથી, ઘરે લાઇટ છે નહીં, તો અહીંયા આગળ રોડ ઉપર અમને સારું લાગે છે, રોડ ઉપર બેઠા છીએ. જ્યાં સુધી જીબીના સક્ષમ અધિકારી અમને વિશ્વાસ નહીં આપે ત્યાં સુધી અમારી આ હડતાલ ચાલુ રહેશે.
કેટલા દિવસથી સમસ્યા છે, શું જવાબ આપો?
છેલ્લા 3 દિવસથી આ સમસ્યા છે. રોજ રાત્રે લાઇટ રહેતો નથી, એટલે અમારે અને અમારા બાળકોને, અમારા ફેમિલીને કઈ રીતે ઘરમાં રહેવું એ મોટો પ્રશ્ન છે. વિદ્યાર્થીઓને અત્યારે સ્કૂલનો અને એક્ઝામનો સમય છે, તો આ લોકો કઈ રીતે સ્ટડી કરે એ પણ એક મોટો પ્રશ્ન છે. કોઈ અધિકારી આ વાત સમજવા તૈયાર નથી, કોઈ અધિકારી જવાબદાર લેવા તૈયાર નથી. એટલે પહેલાં તો જવાબદાર અધિકારીને આ બાબતે દંડનીય કાર્યવાહી થવી જોઈએ અને અહીં અધિકારી આવીને અમને આશ્વાસન આપે, ભરોસો આપે તો જ અમે અહીંથી હટવાના છીએ.
કાયમ 3 દિવસથી 8:45 વાગે એટલે લાઇટ બંધ કરવાનું. અહીંયા ગાડી આવો, એને ફોન કરો બોલા સાહેબને, તો પણ બોલા સાહેબ આવતા નથી ને એમ કહે છે. કાલે મારો ફોન લાગી ગયો હતો તો કે આ ફીડર બગડી ગયું છે, એના બદલે અમે નવું ફીડર લગાવવાના છીએ.
3 દિવસથી ચાલે.
3 દિવસથી ફીડર નથી લગાવી શકતા, એટલે નવાઈની વસ્તુ છે.
ફોન બી કોઈ ઉપાડતા નહીં.
અને ફોન બી ઉપાડતા નથી. હું ફોનને બતાવું મારા મોબાઈલમાં કેટલા ફોન લગાવેલા છે.
છોકરો પરીક્ષા ચાલુ છે અત્યારે.
અને છોકરાઓની પરીક્ષા ચાલુ, ઘરમાં કોઈ બીમાર માણસ હોય એ બધાને કરવાનું શું?
હા, બરોબર. છોકરો રૂવો છે, મારે રિઝલ્ટ શું આવે કે પરીક્ષા ચાલુ છે.
અને બધી બાબતોમાં એક જ વસ્તુ છે કે એમને પોતાના એસઆરએમમાં ત્યાં ગાડી લાઇટો ચાલુ પડી રહેવાનું અને અહીંયા ગાડી બીજાને હેરાન કરવાના.
માત્ર પોતાના ઘરમાં, પોતાના મકાનમાં, પોતાના એસી કેબિનમાં જનતાના પૈસાથી પડી રહ્યા છે. અહીંયા જનતા, આમ જનતા રસ્તા ઉપર ગરીબ કીડા મકોડાની જેમ જે બીજેપી સરકાર પોતાના મન ભાવે એ પ્રમાણે ભાવ વધારા ઠોકી ઠોકી અને તેમ છતાં સેવાના નામે શૂન્ય.
જે લાઇટનો પ્રશ્ન છે એ આવતીકાલે 12 વાગ્યા પહેલાં એમનો સોલ્યુશન આવી જશે. અને જે 3 દિવસથી જે પ્રશ્ન હતો એની અંદર સબસ્ટેશન, મોડાસા સબસ્ટેશન જે છે એની ઇન્ડોર કેબલ બળી ગયેલો હતો, જેના કારણે આખું ફીડર બંધ હતું. એ ફીડરને ચાંદટેકરી સબસ્ટેશનમાંથી સહારા ફીડરમાંથી જે લાઇન જોડી વીજ પુરવઠો પુનઃ ચાલુ કરેલ હતો. એના કારણે ઓવરલોડના કારણે જે પણ સમસ્યા હતી, જે આવતીકાલે કેબલ કીટ રિપેર કરાવીને 12 વાગ્યા પહેલાં એનું નિરાકરણ આવી જશે.
સાહેબ, છેલ્લા 3 દિવસથી 9 વાગ્યાની પછી જ લાઇટ જતું હતું, એવું કારણ કેમ સાહેબ?
બસ એ ઓવરલોડના કારણે જે કે લોડ ચેન્જ કર્યો હતો, બે જે ફીડર ભેગા હતા, લોડ ચેન્જ કર્યો હતો, ઓવરલોડ હતો, એના કારણે જે પણ ટ્રિપિંગ આવતા હતા.
આગામી દિવસોમાં આ પરિસ્થિતિ રહેશે કે નહીં?
આ પરિસ્થિતિને અમે જે પણ એનું સોલ્યુશન લાવી દઈશું, આવી પરિસ્થિતિ નહીં રહે.